તમને લાગે છે કે સોશિયલ મીડિયાના વ્યાપ પછી છેલ્લા દસ વર્ષમાં ઘણું બધું બગડી ગયું છે? સંબંધો બગડી ગયા છે, અટેન્શન ડેફિસિટ આવી ગયું છે, comparison culture, constant comparison culture develop થઈ ગયું છે. હવે એવું લાગે છે કે સારા ઉપયોગ કરતાં ખરાબ એની અસરો બહુ વધારે છે સોશિયલ મીડિયાની.
સોશિયલ મીડિયાના આવવાથી એક બહુ મોટું કામ જે થઈ ગયું, ફાયદો થયો, એ છે ડેમોક્રેટાઇઝેશન ઓફ કોન્ટેન્ટ. કે એક કોઈ ગામડામાં છેડામાં રહેલો માણસ કે જેને અત્યાર સુધી ક્યાં અભિવ્યક્ત થવું, કેવી રીતે મારી ઈચ્છા પૂરી કરવી, કહેવાની, વ્યક્ત થવાની અને કંઈક કરી બતાવવાની, મારી પ્રતિભાને હું દુનિયા સમક્ષ કેવી રીતે મૂકું, એના માટે એને એક પ્લેટફોર્મ તો મળી ગયું. બીજો ભાગ જે હું સકારાત્મકતાવાળો કહી રહ્યો છું, સર્વશુભ, એ દુનિયાના દરેક માણસના અંદર રહેલી ઈચ્છા છે.
You truly believe that?
સર્વશુભ, આપણે બધા શુભની આકાંક્ષા ધરાવીએ છીએ, કોઈ અશુભની આકાંક્ષા નથી ધરાવતો. કોઈ માણસ એવું નહીં હોય જેને હું અત્યારે એમ કહું કે યુદ્ધ હોવું જોઈએ કે નહીં, તો શું જવાબ મળે? અન્યાય હોવો જોઈએ કે નહીં, મળે શું જવાબ એમ?
ના જ હોવી જોઈએ આમ તો. રાઈટ, ના.
એટલે દુનિયાના એકાવન ટકા માણસો સારા જ છે અને માણસની અંદર પણ એકાવન ટકા ભાગ એ સમજદારી વાળો જ છે, શુભ વાળો જ છે.
હમ રાઈટ રાઈટ
માન લો કે કોઈ યુરોપિયન સોંગ જેની અંદર માનવીય ગુણોની વાત કરવામાં આવી છે, આ વિચાર દુનિયાની દરેક સંસ્કૃતિમાં અલગ અલગ સમયે અલગ અલગ રીતે વર્ત્યો જ છે, પ્રગટ્યો જ છે.
હમ
તો એવી બધી વાતો તમારા સુધી પહોંચી શકે. મારું જ્યારથી હું આવું વિચારતો થયો છું ને ત્યારથી હું જ્યારે સોશિયલ મીડિયા પર આવું છું તો મારી એલ્ગોરિધમ મને સકારાત્મક કોન્ટેન્ટ જ બતાવે છે.
હમ હમ
હું ચોઈસ કરું છું ને કે મારે શું જોવું છે, અને મારી ચોઈસીસના આધારે પેલું અલ્ગોરિધમ મને બતાવે છે.
રાઈટ રાઈટ
તો જ્યારથી મેં આવા વિચારો જોવાના, સાંભળવાના, ગ્રહણ કરવાના શરૂ કર્યા છે, મને મારું Instagram કોઈ પણ પ્રકારની નેગેટિવ ફીડ નથી આપતું અને એ મને એવા વિચારો આપે છે ઇનફેક્ટ કે મને મારા વિચારોની અંદર લાગેલા કાટને સાફ કરવા માટેની તક મળે.
વાહ.